માવઠાના મારથી બરબાદ થયેલા ખેડૂતો હવે સર્વર ડાઉનની સમસ્યાથી હેરાન પરેશાન. ગોધરા તાલુકામાં પાક નુકસાનીના સર્વેની કામગીરીમાં ઓનલાઈન સર્વરની સમસ્યાથી સર્વેઓની સાથે ખેડૂતો પણ પરેશાન થયા. શિવપુરી, કણકપુર સહિતના ગામોમાં ડાંગરના પાક નુકસાનીની સર્વેની કામગીરી ચાલી રહી છે. ઓનલાઈન સર્વર ઠપ થતાં સર્વેયરો હવે ઓફલાઈન કામગીરી કરવા માટે મજબૂર બન્યા છે. ઓફલાઈન કામગીરીને લીધે સમયનો વેડફાટ થઈ રહ્યો છે, જેને લઈને સરકારે નક્કી કરેલ સમય મર્યાદામાં સર્વેની કામગીરી પૂર્ણ થશે કે કેમ તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે.
ગોધરા તાલુકાનું કાકણપુર વિસ્તાર, જ્યાં નજર દોડાવ ત્યાં માત્ર ને માત્ર બરબાદીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને વધારાની જે કસર જે છે સર્વેની કામગીરી એ પૂરી કરી છે. આ વિસ્તારના ખેડૂતો છે તેમની સાથે સીધી વાત કરીશું. શું નામ છે આપણું અને જે સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે તેના કારણે શું મુશ્કેલી પડી રહી છે?
સર્વેના કામમાં તો એવું છે કે નેટ નથી ચાલતું એટલે સર્વેમાં વિલંબ થાય છે અને પછી ઓનલાઈન નથી થતું તો ઓફલાઈનનો પ્રયત્ન પણ કરે છે સર્વેયર, પણ એ ક્યાર સુધી ચાલશે?
ઓફલાઈન થઈ રહ્યું છે.
એમ નુકસાની તો સોએ સો ટકા જ છે અહીંયા આગળ આ વિસ્તારમાં. કોઈ પાક એવો નથી કે આ મારા હાથમાં છે, દેખાય છે અત્યારે આ હાલત છે દરેક જગ્યાએ ડાંગરની. અને ઓછામાં ઓછું અહીંનું વાવેતર સાતસો હેક્ટર જેટલું ડાંગરનું જ વાવેતર છે, બધું ખલાસ થઈ ગયેલું છે.
લાલુભાઈ, આ વિસ્તારમાં ડાંગર પાક કેટલા વિસ્તારમાં થાય છે અને કેટલું નુકસાન કહી શકાય?
અહીંયા રામપુરા, શિવપુરી, કાકણપુર, આપણે પઢિયાર, વેલવડ ટોટલી જગ્યા પર ક્યારીની જમીન આવેલી છે અને ત્યાં ટોટલી ડાંગરનું જ વાવેતર કરવા સો ટકા વાવેતર ડાંગરનું કરવામાં આવેલ છે. જેમાં ઉડ્યું ખેતર હોવાથી પાણી નિકાલ થઈ શકે એવું જ નથી અને પાક પૂરેપૂરો નિષ્ફળ થયેલો જ છે અને અત્યારે પાણી નીકળે એવું જ નથી. જો વરસાદ વધુ થાય તો કશું બી ખેડૂતના કોઈ હાથમાં આવ્યું તેવું નથી. તો યોગ્ય એ કરી અને જે અત્યારે જે સર્વે કરવામાં આવે છે તે ઓનલાઈન કરવામાં આવે છે, પણ ઓનલાઈન સર્વર ચાલતું જ નથી અને ખેતરમાં જઈને ખેડૂત તેમજ અધિકારી દોનો હેરાન પરેશાન થઈ પાછા આવે છે. તો જો ઓફલાઈન સર્વે કરવામાં આવે અને જો ખેડૂતને આ રાહત આપવામાં આવે તો સારું છે.
શું કહેશો તમે, કેટલા હેક્ટરમાં ડાંગરનો પાક કર્યો હતો અને કેટલું નુકસાન છે તમને?
મેં વીસ વીઘો ડાંગર કરી હતી, એમાં અત્યારે પૂરેપૂરું નુકસાન છે. એમાં બેથી ત્રણ લાખ જેવો મારો ખર્ચો થયો છે. તો મારે એટલી નમ્ર વિનંતી કે સરકારને વહેલી તકે આનું સર્વે કરીને વહેલી તકે સહાય આપે તો શિયાળા પાક કરવાની અમને ખબર પડે અને અત્યારે ઓફ ઓફલાઈન સર્વે થાય તો સારું છે. એટલે ખર્ચો બહુ છે અને નુકસાની ઘણું થઈ ગયું છે. આમાં અમારે પૂરેપૂરું નુકસાન છે આ ડાંગરની અંદર. તો.
શું કહેશો, નુકસાન સામે પૂરતું વળતર મળે તેવી શક્યતા છે?
હા, હા, આખા ગુજરાતમાં સમગ્ર વરસાદ પડ્યો છે એટલે પૂરેપૂરું વળતર મળવું જોઈએ. અને ઓનલાઈન કે સર્વે કે ઓફલાઈન કોઈ સર્વેની કોઈ જરૂર નહીં. સરકારને પૂરી ખબર જ છે કે આખા ગુજરાતમાં વરસાદ પડેલો છે. પંચમહાલમાં બી એકેય ગામ બાકી નહીં રહ્યું.
ચોક્કસથી જે રીતના ખેડૂતોની એક વ્યથા છે કે સર્વેની કામગીરી યોગ્ય રીતે થતી નથી, તેના કારણે ખેડૂતો પરેશાન છે, સાથે સાથે સર્વેયર પણ પરેશાનીનો સામનો કરી રહ્યા છે. આપણી સાથે આ વિસ્તારના સર્વેયર છે, તેમની સાથે વાત કરીશું. શું નામ છે આપણું અને સર્વેમાં કયા પ્રકારની જે ટેકનિકલ ખામી આવી રહી છે,
સમીર પટેલ નામ છે. ઓનલાઈન સર્વે થઈ નથી રહ્યું, સર્વર ચાલતું જ નથી, તો અત્યારે ઓફલાઈન સર્વે કરવાની કામગીરી ચાલુ છે ને ટાઈમ બહુ શોર્ટ આપેલો છે, એટલે શક્ય બી નથી કે પૂરેપૂરું સર્વે થઈ શકે.
શું એરર આવે છે ઓનલાઈનમાં?
ઓનલાઈન થતું જ નથી, સર્વે નંબર બી નથી શો થતા, ખુલતું જ નથી મતલબમાં, એટલે શક્ય જ નથી ઓનલાઈન કરવું.
તો ઓફલાઈન કામગીરી પૂર્ણ થશે એવી શક્યતાઓ ખરી? હવે થોડાક જ દિવસો બાકી છે તેવામાં
હજુ બીજા સાત બીજા સાતથી આઠ દિવસનો ટાઈમ આપે તો જ પૂરેપૂરું સર્વે થઈ શકે.
આ વિસ્તારમાં શું પરિસ્થિતિ છે ડાંગર પાકમાં?
ટોટલી પાક ખલાસ થઈ ગયેલો છે, ટોટલી નુકસાન છે સો ટકા. સર્વેની કોઈ જરૂર જ નથી સરકારને, પણ હવે આપવું હોય આપી શકે છે, બાકી ટોટલ ડાંગર ખલાસ થઈ ગયેલી છે.
જે હાલવું હોય ફૂલની બધું પોખડી.
કમોસમી વરસાદને કારણે પંચમહાલ જિલ્લાના મોટાભાગના તાલુકાઓમાં ખેતી પાકો અસરગ્રસ્ત થયેલ હતા અને લગભગ ચોવીસ હજાર હેક્ટરથી વધારે એરિયામાં પાક અસરગ્રસ્ત થયેલ હતો, જેની સર્વેની કામગીરી છેલ્લા ચારેક દિવસથી ચાલી રહી છે અને લગભગ ચાલીસ ટકા જેટલું સર્વે પૂર્ણ થયું છે અને બાકીનું સર્વે લગભગ બે એક દિવસમાં પૂર્ણ થવાને શક્યતાઓ રહેલી છે.